મિત્રો નમસ્તે. થોડુંક લખ્યું છે આત્મબળ. આમ તો સત્તા ઉપરની વાત છે કે સત્તા ઉપર બેઠા પછી માણસમાં શું પરિવર્તન આવે છે અને સત્તા ઉપરથી નીચે ગયા પછી માણસને શું શું પરિવર્તનો અનુભવાય છે. સત્તા છે ને એક રીતે વાઇલ્ડ પાવર છે, ભલભલાના હાજા ગગડાવી નાખે. પણ માણસની અંદર સત્તા ઉપર બેઠા પછી જો ફરક આવી જાય અને માણસ સત્તાના જોરે જીવવા લાગે છે તો સત્તાના જોરે કશું નથી થતું. આમ નેપોલિયન બોનાપાર્ટ સત્તાનો મસીહા કહેવાય, એણે પણ એની મરણ પથારીએ જીવનના અંતકાળે કીધું, મને લાગે છે કે અંતે સત્તાના જોરે કશું જ નથી થવાનું. સત્તા વાઇલ્ડ પાવર છે, પરંતુ સત્તા ઉપર બેસી ગયા પછી માણસ જો માણસને માણસ ન સમજે અને કીડી મકોડો સમજવા લાગે તો પછી એવો માણસ સત્તા ઉપરથી નીચે ઉતરી જાય ત્યારે એવા માણસની હાલત ખૂબ ખરાબ થાય છે. કેમ કે જ્યાં સુધી સત્તા ઉપર માણસ બેસે છે ને ત્યાં સુધી સાચી વસ્તુને સારી વસ્તુની આસપાસ નથી આવતી, ખોટી વસ્તુને ખુશામતીની આસપાસ આવે છે. જેમ મધમાખીનો પૂળો લઈને જઈએ ને મધમાખી હોય એની પાછળ ગણગણતી થાય અને જાય, એમ સત્તા ઉપર બેઠા પછી માણસની આસપાસ એક એવું વૃંદ ગોઠવાઈ જાય છે કે જે માત્ર ને માત્ર ખુશામતખોર હોય છે, સાચું કહેવાવાળો ન હોય છે. એ કડવું સત્ય નથી કહી શકતા, એ સારું લાગે સત્તા ઉપર બેઠેલા માણસની ખુશામત કરવાવાળા, જહાપના જહાપના, સલામ સલામ આવું કરવાવાળો વર્ગ હોય છે. એ ક્યારેય માણસને પોતાનું પોત પ્રકાશવા નથી દેતો. એટલે આત્મબળથી જીવવું જોઈએ. કેટલાય માણસો એવા છે કે જે સત્તા ઉપર બેઠા હતા ને તોય મસીહા હતા અને સત્તા ઉપર નહોતા બેઠા ત્યારે એની જે અંદરનો જે તાલ હતો એમાં કોઈએ ફરક પાડી નહોતો શક્યો. વિચાર કરો, આબ્રાહમ લિંકન જેવા, ઓબામા જેવા લોકો કે એક વખત વ્હાઇટ હાઉસમાં બેઠો હોય બીજા દિવસે સત્તા ન હોય ત્યારે શાકભાજી લેવા માટે શાક માર્કેટમાં જોવા મળે. નેલ્સન મંડેલા જેવા માણસો, આવા લોકો સત્તા ઉપર ગયા છે. એક વેલો કરીને એક યુરોપમાં થઈ ગયો, ઇટાલી અને ફ્રાન્સની ક્રાંતિ થઈ ને ત્યારે જેને ઉપરથી આપણા શહીદ ભગતસિંહે પ્રેરણા લીધી છે. એ વેલો આમ ગામડાનો હતો અને એને એમ થયું કે આપણો દેશ આઝાદ કેવી રીતનો ન થાય, અને એણે એક મોટું આંદોલન કર્યું. આંદોલન કરીને અને અંગ્રેજોને થોડા જ વર્ષોની અંદર પોતાના દેશમાંથી ભગાડી મૂક્યા. એ દેશની પાર્લામેન્ટ ઉપર જ્યારે એનો ધ્વજ ફરકતો હતો ત્યારે આ વેલો પોતાના ગામડાનો, પોતે ગામડાનો હતો એટલે પોતાના ગામડાના રસ્તે, પોતાના ખેતરના રસ્તે ચાલતો જતો હતો.
એટલે સત્તા છે ને, સત્તા એ આમ વાઇલ્ડ પાવર છે. સત્તા ઉપર બેઠા પછી, કારણ કે આપણે શાસ્ત્ર વાંચીએ ને, શુક્રાચાર્ય નીતિ વાંચીએ ત્યારે એમ લાગે કે સત્તા કોઈ સામાન્ય વસ્તુ તો નથી, પણ સત્તા ઉપર બેઠા પછી માણસની અંદર જો પરિવર્તન આવી જાય ને માણસ પોતાના આત્મબળને બદલે સત્તાના બળથી જીવવા લાગે ને, ત્યારે આવા માણસની હાલત સત્તા ઉપરથી નીચે ઉતર્યા પછી ખૂબ ખરાબ થાય છે. થોડુંક વાંચું છું હું. તમે બીજાનું સ્ટેટસ જોઈને ન જીવો. આપણે મોટા ભાગે જોજો, તમે બીજાના સ્ટેટસ જોતા હોઈએ, લોકો તમારું સ્ટેટસ માટે તલસતા હોય તેવું જીવો. આપણું સ્ટેટસ, આપણે આજે શું કર્યું, આપણે ક્યાં છીએ, આપણું આપણને જોવા માટે લોકો તલસતા હોય, આ આપણું ખરું સ્ટેટસ છે. આપણું જીવન તત્વ બાહ્ય સાહેબી, આપણું જીવન તત્વ બાહ્ય સાહેબી નહીં, પણ માહિલી ખૂબી હોવી જોઈએ. બાહ્ય બાહ્ય સાહેબી જાકમ જોડો એ નહીં, પણ માહિલી એટલે અંતરનું ભીતરની જે વસ્તુ છે એની ખૂબી, એ આપણું તાલ હોવો જોઈએ. આપણી બેઠક આત્મતત્વ પાસે હોવી જોઈએ. આપણું નૂર ને આપણી અદા આપણી અંદરનું ચૈતન્ય તત્વ હોવા જોઈએ. બહારી જાકમ જોડ કે બહારની દુનિયા નહીં. આપણી સંપદા, સત્તા, સંપત્તિ તે આત્મનું બળ હોવા જોઈએ. આપણું ખરું બળ, આપણી ખરી સત્તા આપણું આત્માનું બળ હોવું જોઈએ. કોઈ ખુશીના કારણે, કોઈ ધનના કારણે, કોઈના સંબંધોના કારણે, ઓળખાણના કારણે જો આપણે બેત્યા તેત્યા જેટલી ઊંચાઈ પ્રાપ્ત કરી હશે તો તેવા બેત્યા તેત્યાનો કોઈ વજન કાંટો હોતો નથી. તેવી સત્તા કે ખુરશી ગયા પછી આવા માણસો બે દોકડાના બની જતા હોય છે. આપણો રોફ, આપણી બેતાબી તે બાહ્ય વસ્તુ કે વ્યક્તિથી નહીં. આવો સબ્જેક્ટિવ જેક, જેક મારીને એવો સબ્જેક્ટિવ જેક કહેવાય. કોઈ ગોડફાધર મરી ગયો, કોઈ મોટો રાજકારણીઓ, આપણા સંબંધો બંધાઈ ગયા અને આપણે ઉલળવા લાગીએ, એ કેવો છે? સબ્જેક્ટિવ જેક છે. આવા સબ્જેક્ટિવ જેવ ગમે ત્યારે છટકી જાય છે. આપણું તત્વ આત્મતત્વ હોવું જોઈએ. આપણું ખરું જે તત્વ છે ને, આપણી શક્તિ, આપણી તાકાત છે ને, અંદરનું બળ હોવું જોઈએ, સત્તા ખુરશીનું બળ નહીં. આવો માણસ કદી બાહ્ય સત્તાના કારણે આસમાન ચૂમતો નથી, પરંતુ તેનું પોતાનું આસમાન તેનું હૃદય કુંજ હોય છે. અને તે તમે હાંસલ કર્યું છે કે નહીં તે જ્યારે તમારી પાસેથી સત્તા, સંપત્તિ કે તમારો ગોડફાધર કે તમારી પ્રતિષ્ઠા યા પદ ચાલ્યા ગયા પછી જ ખબર પડે છે કે તમે શું કામ્યું અને તમે શું ગુમાવ્યું.
બધું જ ચાલ્યા ગયા પછી, મિત્રો યાદ રાખજો, બધું જ ચાલ્યા ગયા પછી યા છોડી દીધા પછી જો તમને એમ લાગે કે હર સાંજ એવી જ સુહાની છે કે જેવી પહેલાં હતી, એવી જ ઊંઘ આવતી હોય અને એવી જ સવાર થતી હોય, એવા સ્વપ્નાઓ આવતા હોય અને એવા જ ગીતો સાંભળવા ગમતા હોય, તો સમજજો કે તમે સત્તાના બળથી જીવન જીવતા ન હતા, પણ તમારું બળ તમારું આત્મતત્વ હતું, તમારું હૃદય કુંજ હતું. સત્તા સંપત્તિ ગયા પછી લોકોમાં ફરક પડશે, લોકોમાં તો ફરક પડી જાય, તમારી પાસે સત્તા જાય ને એટલે લોકોની નજરમાં, લોકોની ચાલમાં, લોકોના બિહેવિયરમાં, લોકોના વર્તનમાં તો ફરક પડે જ, એ લોકો છે. પણ તમારામાં કશો ફરક ન પડે તો તમે ખરા સત્તાના અંદરના જે આત્મબળ છે એના મસીહા છો. એટલે સત્તા સંપત્તિ ગયા પછી લોકોમાં તો ફરક પડશે જ, પરંતુ આપણા મનમાં કશુંય ફરક ન પડે તે આપણું ખરું આત્મતત્વ છે, આપણું ખરું બળ છે. બધું જ ચાલ્યા ગયા પછી આપણને જે જીવાડે છે તે બળ તે બળ જ અંદરનું ચેતન તત્વ છે. એમ લાગે કે આના વગર હું નહીં જીવું, આ જતું રહેશે નહીં જીવું, આવી પરિસ્થિતિમાં હું નહીં જીવું, અને એક વખત આવું બધું જ જતું રહે અને છતાંય જીવવામાં કશો જ ફરક ન પડે તો સમજવું કે જે આપણને એ જીવાડે છે ને એ આપણું ચૈતન્ય તત્વ છે, અંદરનું ચેતન તત્વ આપણું આત્મબળ છે. અંદરની ફકીરી જ આપણો ખરો વૈભવ છે. તેના તાલે નાચનારને દુનિયાના માન અપમાનની કશી જ પડી હોતી નથી. કદાચ તમારી સામે કોઈ બે માણસો જોવે કે બે માણસો ન જોવે તમારી પાસે સત્તા ગયા પછી, તો એ માણસમાં કશો ફરક ન પડે, એને નોંધાઈ ન લે. હાથી જેવો માણસ હોય, કૂતરું કદાચ વહે તો હાથી થોડો એની સામે જોવે કે આમ કેમ થયું. હું જે છું તે કોઈના કહેવાથી કે માનવાથી તેમાં કશો ફરક પડતો નથી. મને કોઈ માને, મને કોઈ ન માને, એનાથી મને કશો ફરક ન પડે, પણ હું જે માનું છું તે જ મારું બળ છે. હું જ્યાં ઊભો રહું છું ત્યાં લાઈન છે, લોકોની લાઈન એ મારી લાઈન નથી. અને આવા બળ જ બળુકા હોય છે. આવું બળ હોય બળુકું હોય છે, તાકાતવાળું છે. દુનિયાના હોવાથી મળેલા બળ ફોકલા, દુનિયાના હોદાથી મળેલા બળ હોય છે ને એ ખોખલા હોય છે, ફોફલા જેવા હોય છે, ફોરા હોય છે, વજન વગરના હોય છે, અને એકવાર એ પીઠ ફેરવીને જતા રહેવાના હોય છે. એટલે મિત્રો, સત્તાના જોર જોરે માણસ જે નાચે છે ને એ સત્તા ગાય, કારણ કે સત્તા એવી વસ્તુ છે ને, સત્તા આવે ને પછી બધા સેલ્યુટ કરવા માંડે. એક વખત લાલ લાઇટવાળી ગાડી આવી જાય પછી વિચાર તો કરો, કલેક્ટર ઊભો હોય, આખું તંત્ર ઊભું હોય, એનો કારનો દરવાજો પણ પોતાને ખોલવાનો ન હોય, આવા ત્રણ વર્ષ પાંચ વર્ષ જે તાગડ ધીના કરી જાય જે માણસ, એ સત્તા ઉપર બેસી જાય ને ત્યારે એ પોતાને ખુદા સમજવા માંડે, પોતાને ભગવાન સમજવા માંડે. અને આવા માણસો પછી સત્તા ગયા પછી બહુ ઢીલા થઈ જાય છે. એનો મનની સ્થિતિ, એની મનસ્થિતિ અતિ ભયંકર હોય છે. એમ લાગે કે જે એને સત્તા પાંચ વર્ષ ભોગવી હોય ને એના કરતાંય ક્યાંય ઘણી ખરાબ સ્થિતિ એની પાછળના જીવનમાં આવે છે. એના કરતાં તો સત્તા ન ભોગવવી સારી. જો આવી સ્થિતિ મનની થતી હોય ને પાછળની એના ઉત્તરાર્ધ લાઈફમાં, તો સત્તા ન ભોગવવી સારી. સત્તા ઉપર બેઠા પછી માણસ માણસને સાથે માણસ જેવો વ્યવહાર કરવો જોઈએ, કીડી મકોડા જેવો વ્યવહાર ન કરવો જોઈએ. એટલે મિત્રો, સત્તા એ બહુ મોટી તાકાત છે અને સત્તા એ મોટો રોગ પણ છે. સત્તા મનમાં જો મન ઉપર નશો ચડી જાય ને સત્તાનો, તો આવો આ માણસ માટે ખરેખર એમ લાગે કે આના જીવનને હવે અજગરે ભેડો લઈ લીધો છે, આ માણસ હવે વ્યવસ્થિત જીવી નહીં શકે. એક એવું સર્વે થયેલું છે સુપર ક્લાસ વન ઓફિસરોનું, સો જણાનું, એમાંથી પંચાણું ટકા લોકો રિટાયર્ડ થયા પછી, નિવૃત્ત થયા પછી અસાધ્ય રોગના ભોગ બની જાય છે માત્ર પાંચ વર્ષની અંદર. પણ પાંચ ટકા લોકો એવા હતા કે જે વર્ષો સુધી, સો વર્ષ સુધી, ત્રાણું વર્ષ સુધી, અઠ્ઠાણું વર્ષ સુધી જીવે છે. આ પાંચ જણા, એની પાછળનું સર્વે સત્ય જોવામાં આવ્યું તો ખબર પડી કે આ પંચાણું ટકા લોકો જે હતા ને સુપર ક્લાસ વન ઓફિસરો, જે જે આમ નીકળે ને એટલે લોકો બધા એની સામે જોતા હોય, આવા આને સુપર ક્લાસ વન ઓફિસર કહેવાય. આવા લોકોએ સત્તા છોડી પછી અસાધ્ય રોગના એ રોગ બની રોગી બની ગયા. એની પાછળનું કારણ શું હતું કે સત્તાના જોરે, ખુરશીના જોરે, પૈસાના જોરે, પાવરના જોરે, પદના જોરે, પ્રતિષ્ઠાના જોરે એ પોતે જીવતા હતા. લોકોના પ્રેમના જોરે, લોકોના સુવાસના કારણે, પોતાની પાસે સુવાસ જ નહોતી, એટલે લોકોને સેલ્યુટ કરવાવાળો જે વર્ગ હતો, ખુશામતી ખોટો લોકો, ખોટા માણસો હતા, ડરપોક માણસો હતા, ઉપયોગિતાવાદી માણસો હતા, સ્વાર્થી માણસો હતા. આની પાસેથી સત્તા ગયા પછી આવા સ્વાર્થી માણસોએ એને જોવાનું બંધ કરી દીધું, એને મળવાનું બંધ કરી દીધું, એની સાથે વાત કરવાનું બંધ કરી દીધું. અને આવા લોકો છે ને પછી રિટાયર્ડ થયા પછી ઘરની અંદર પણ ભારે પડતા હોય છે. ઘરના સભ્યોને, પુત્ર અને પૌત્રીઓને પણ એમ લાગે કે આ બાપુ અહીં શું બેઠો છે, બજારમાં જાય તો સારું. અને જે બાપો એક વખત એની સિગ્નેચરથી આમ લોકો આમ ખુશ થતા, એને પડીકાઓ આવતા, આવા માણસોની હાલત જે પંચાણું ટકા હતા કે જે માનવીય સંબંધો નહોતા રાખતા ઓફિસમાં અને પોતાની સત્તાના જોરે, રોફમાં, મદમાં, અકળાઈથી જીવતા હતા, આવા લોકો રિટાયર્ડ થયા પછી પાંચ વર્ષની અંદર પતી ગયા. અને ઓલા જે પાંચ ટકા લોકો જે જીવાને બહુ, એની પાછળનું કારણ જોવામાં આવ્યું તો ખબર પડી કે એ લોકો આધ્યાત્મિક માણસો હતા, એ લોકો આત્મચેતનથી જીવતા હતા, અંદરના બળથી જીવતા હતા, પોતાને માણસ સમજતા હતા, બીજાને માણસ સમજતા હતા, માણસ સાથે માણસ જેવો વ્યવહાર કરતા હતા. એટલે મિત્રો, આ એક સમજવા જેવું છે. નાની સત્તા હોય કે મોટી સત્તા હોય, સત્તા મળ્યા પછી માણસની અંદર ફરક ન પડવો જોઈએ. સત્તા ગયા પછી માણસોમાં ફરક સો ટકા પડે છે, પરંતુ એ ફરક આપણા દિલને ક્યાંય ડંખવો ન જોઈએ. આપણે હાથીની જેમ ચાલવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.